હેલો ગાઈસ, રામ રામ ડાયરાને, તમારું બધાનું સ્વાગત છે ફરીથી મારા એક નવા વ્લોગ્સમાં. અને અત્યારે જે કોમેન્ટમાં જરૂરથી જણાવજો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાય બાય, આવજો. હેલો ગાઈસ, રામ રામ ડાયરાને, તમારું બધાનું સ્વાગત છે ફરીથી મારા એક નવા વ્લોગ્સમાં. અને અત્યારે જોઈ લો, સવાર સવારમાં રેડી થઈ ગયા છીએ અને ભેંસોને હવે ખાણ આપવાનું છે, તો ફટાફટથી ખાણ કાઢી લઈએ. એક તગારામાં ત્રણ ભેંસોને દેવાનું છે. એક તગારું આખું ભરી લઈએ અને ત્યાર પછી બે બે તગારા ભરી દઈએ અને દઈ આવી. જોઈ લો ખાણ, ખોળ ખોળ ખોળ. તો ફટાફટથી હું ભરી વાળું તગારું. ફાઇનલી હવે જોઈ લો, એકનું ચાલુ થઈ ગયું ખાવાનું. ભેંસ ટબુ થોડાક દિવસમાં વીંયાઈ જશે. આપણી સામું જોવે જો, ખાય છે ને ખોળ. ફાઇનલ મિત્રો, અત્યારે બપોર પછીનો સમય થઈ ગયો છે અને આપણે આવી ગયા છીએ સ્પેશિયલ લાકડી હોય એટલે ક્યાં હોય, આપણી ભેંસો ચારવા. ભેંસો તે બરોબરની આવી ગઈ છે. આજે I think લગભગ નવ ભેંસો છે, નવ પાડીઓ ને ભેંસો ભેંસો બધી થઈને. એકને પાછી મારી લઈએ, કારણ કે ત્યાં બોર્ડર છે આપણી, એની આગળ જવા ન દેવાય. હવે આમાં ડખા થઈ ગયા. શું છે, જોઈ લો, અહીંયા અત્યારે છે, હજી એક પાછળ છે. તો બધી લાવ્યા છે ચારવા અને આપણા કાકાની વાડીમાં ચાલે છે ફુવારા. રહ્યો ફુવારા, એ તમને બતાવું. જો અહીં કણે થાય, જો અહીં કણે, અહીં કણે પાણી જો ફરે. ફુવારા કાકાની વાડી ઓછા થાય એટલે બીજા કાકાની વાડીમાં થાય છે, પણ અહીંયા હમણાં તમને બતાવીશ. ને જોઈ લો, ઘાસે હવે થોડું થોડું જ લીલું રહ્યું છે, બાકી બધું ફેલ ડાઉન થઈ ગયું, પૂરું કરી દીધું. હું પૂરું આપણી બધી ભેહું લાગી જાય ને કામે. જોઈ લો, હવે અસલી બધી દેખાણી. ગણી કોમેન્ટમાં કહી દેજો કેટલી ઘાસી. જોઈ લો, આ મને જ ખબર છે. આ એટલી કંઈક છે ભેંસું અને ચારવા આવી ગઈ. વરસાદ જેવું વાતાવરણ, વરસાદ જેવું થઈ ગયું છે. કઈ નહીં, જો આવું કર્યા રાખી વાડી અને ખેતર અને ગામમાં ને ગામમાં બધી આવું એટલે તો ફટાફટથી આટલામાં ધ્યાન દઈને ચારી લઈએ અને પછી જવા દઈએ ઘરે. ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છીએ આપણા કપાસમાં. કપાસમાં જોઈ લો ઝીંડવા, થોડાક દિવસ પહેલાં પાણી પાઈ દીધું હતું ને આવો કપાસ છે.
ગ્રીન. જો, ને આ સાઈડ આપણા ભેંસો ચરે, ભેંસો નવે નવ. હવે લઈ જવાની છે થોડીક વાર પછી પાણી માટે. 6 વાગી ગયા છે, એટલે હવે ધીરે ધીરે ચાલતા કરીશું. ત્યાં સુધીમાં 6:30 થશે, ત્યાં સુધીમાં પાણી પાણી પીને કમ્પ્લીટ થઈ ગયું, પછી બંધાઈ જાય, પછી દવાનું ચાલુ કરીશું. તો હવે લઈ જવાના છે ઘરે. જો, ને આ સાઈડ છે કપાસ, કપાસ. સુરજ દાદા હવે થોડાક જ રહ્યા છે, ઘડીક રહીને હાથમી જશે. ફાઇનલી હવે જોઈ લો, આપણી ભેંસો તે પાણી પીવા જવા લાગી છે. તો ફટાફટ લઈ જઈએ એને પાવા હવેડે. જોઈ લો, બાકી જાય અને હલી જાય. સુરજ દાદા હાથમાં હવે થોડીક જ વાર. તો ફાઇનલી જોઈ લો, હવે માંડ્યું છે બધું પીવા. વેડે આવી ગયું પાણી પીવા. કોની રીતે બધી માંગ કરી લીધો. વાવ, મસ્ત. જોઈ લો. એટલે અવાજ સાંભળો. ફાઇનલી મિત્રો, અત્યારે ઢોર બોર બાંધીને હવે જવાનું છે ગામમાં. તો ફટાફટ કાકાની ગાડી લઈને નીકળી જઈએ ગામમાં. સુરજ દાદા પણ આ વાત આવ્યા છે, ઝાડની પાછળ છે. જો, બેલે વૃક્ષ, બીલું બીલું. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે બેસી ગયા છીએ ફરીથી લેસન કરવા. જોઈ લો, અહીંયા લેસન થઈ છે અને મસ્ત મજાના બેસી ગયા છે. ઉપર પંખો ચાલુ છે, સાંજનો સમય થઈ ગયો છે ને થોડુંક લેસન બાકી છે તો કરી વાળીએ. તો કંઈ નહીં, આજનો મારો વ્લોગ્સ પણ આપણે અહીંયા એન્ડ કરીશું. તો આજનો મારો વ્લોગ્સ કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાય બાય, આવજો.